મિત્રો, સમય કાઢીને અંત સુધી સાંભળજો. આ કહાની આપના હૃદયને સ્પર્શી જશે. સાહેબ, હું દવાખાનાની નોકરી માટે નથી આવ્યો, હું તો તમારા ઘરકામ માટે આવ્યો છું. તમે જે ચીંધશો તે બધું કામ હું કરીશ. કચરા પોતા, કપડાં, વાસણ, બજારની ખરીદી, બાળકો સાચવવા મને બધું ફાવે છે. પગારમાં જે આપશો તે લઈ લઈશ. એના હાવભાવમાં ભારોભાર ગરજ ઝલકતી હતી. એ ચિમન હતો. સાહેબ, મને નોકરીમાં રાખશો? એક સવારે વિચિત્ર દેખાવનો એક અજાણ્યો આધેડ પુરુષ મારી પાસે આવ્યો અને બે હાથ જોડીને ઊભો રહ્યો. હું હસી પડ્યો. ભાઈ, હજુ તો મારી નોકરીને ચોવીસ કલાક પૂરા નથી થયા, ત્યાં મારાથી બીજાને નોકરીમાં શી રીતે રાખી શકાય? વળી આ દવાખાનું મારી માલિકીનું નથી, ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. તમારે ટ્રસ્ટીઓને મળીને વાત કરવી પડે. સાહેબ, હું દવાખાનાની નોકરી માટે નથી આવ્યો, હું તો તમારા ઘરકામ માટે આવ્યો છું. તમે જે ચીનશો તે બધું કામ હું કરીશ. કચરા પોતા, કપડાં, વાસણ, બજારની ખરીદી, બાળકો સાચવવા મને બધું ફાવે છે. પગારમાં જે આપશો તે લઈ લઈશ. એના હાવભાવમાં ગરજ ઝલકતી હતી. હું સમજી ગયો, આ માણસ ઘરનો અતિશય ગરીબ હશે. સારી નોકરી માટે એનામાં કશી જ પાત્રતા નહીં હોય. વખાનો માર્યો ગમે તે પગારે ગમે તે કામ કરી લેવાની માનસિક તૈયારી સાથે એ મારી પાસે આવ્યો હોવો જોઈએ. મને એક તરફ એની હાલત જોઈને દયા ઉપજતી હતી, બીજી તરફ મારી પરિસ્થિતિ જોઈને હસવું આવતું હતું. મારા જીવનની એ પ્રથમ નોકરી હતી. મારા લગ્નને હજુ માંડ એકાદ વર્ષ થયું હતું. હું અમદાવાદથી દૂરના એ વીસેક હજારની વસ્તીવાળા શહેરમાં નોકરીએ જોડાયો હતો. મારી ડૉક્ટર પત્ની હજુ અમદાવાદની વી એસ હોસ્પિટલમાં ગાયનેક વિભાગમાં ભણી રહી હતી. ત્યાં વિશાળ ઘર મને ફાળવવામાં આવ્યું હતું, પણ એ એક દંડિયા મહેલમાં હનુમાનજી હડિયું કાઢે એમ હું એકલો જીવતો હતો. મેં એ માણસને સમજાવ્યો, ભાઈ, મારા ઘરમાં કરવા જેવું કશું કામ જ નથી. પત્ની છે પણ અહીં નથી. બાળકો ચોક્કસ થવાના છે પણ હજુ સુધી થયા નથી. ભોજન માટે સવાર સાંજ હું બહાર કોઈકના ઘરે જમી આવું છું, એટલે ઠામ વાસણનો પ્રશ્ન રહેતો નથી. કપડાં ધોવા માટે હું દર શનિ રવિએ અમદાવાદ જાઉં ત્યારે સાથે લેતો જાઉં છું. મારે તમને નોકરીમાં રાખવા છે તો પણ કામ શું આપવું?
કામ એણે શોધી કાઢ્યું. આવતીકાલથી તમે બહાર જમવા માટે ન જતા, હું બંને વખતનું ટિફિન લઈ આવીશ. જમી લીધા પછી ટિફિનના ડબ્બાઓ ધોઈને સાફ પણ કરી આપીશ. આવડા મોટા ઘરમાં કચરા પોતા કરી આપીશ. સવારની ચા બનાવી આપીશ. દૂધ લેતો આવીશ. તમે જે પગાર આપશો તે હું હું અકળાઈ ગયો. ભાઈ, તમે વારંવાર આ પગારવાળી વાત ન કરો. તમારી મજબૂરી હશે એ હું સમજી શકું છું, પણ હું કોઈ મજબૂર માણસનું આર્થિક શોષણ કરું એવો નિર્દય નથી. તમે કાલ સવારથી જ કામ પર ચડી જાઓ. તમારા હકનો પગાર હું તમને આપીશ જ. તમારું નામ શું છે? ચીમન, એણે નામ કહ્યું. અને આ ચીમન મારા ઘરકામમાં જોડાઈ ગયો. ચીમનની વય ચાલીસની આસપાસની હશે, પણ એ લાગતો હતો પચાસનો હોય એવો. સરેરાશ કરતાં ઓછી ઊંચાઈ, સાવ શુક્લકડી શરીર, દુકાળિયા માણસની જેવી ખાડા પડી ગયેલા ગાલ, ઊંડી ઉતરી ગયેલી આંખો અને સતત ગરીબીમાં રહીને ટેવાઈ ગયેલો ગમગીન, કૃશ, લાંબો ચહેરો. ચીમનભાઈ, તમારા કપડાં બહુ મેલા છે. રોજ એના એ પહેરો છો? મારે ત્યાં આવું નહીં ચાલે. મેં એક દિવસ તો માંડ સંયમ રાખ્યો, પણ બીજા દિવસે એમને કહી જ દીધું, મારા બે પેન્ટ અને બે શર્ટ લઈ જાઓ, દરજી પાસે જઈને ફિટિંગ કરાવી લેજો. હવેથી એ પહેરીને આવજો અને માથામાં તેલ નાખવાનું રાખજો. એ હસ્યા, પ્રેત હસે એવું બહેમણું એમનું હાસ્ય હતું. પણ કામની બાબતમાં એ ગજબ હતા. આટલો નિર્બળ, નિસ્તેજ માણસ કચરા પોતા કરતી વખતે અચાનક સ્ફૂર્તિવાન બની જતો હતો. ટિફિન લેવા મૂકવા જતી વખતે પણ એ ચાલવાને બદલે દોડતો હતો. ક્યારેક એને હાફ ચડી જતી, પણ એ કદીએ કામચોરી નહોતો કરતો. મોટા ભાગે તો રોજ એ નિર્ધારિત થયું હોય એના કરતાંય વધારે કામ કરી આપતો હતો. એક મહિનો પૂરો થયો, પગારનો સમય આવ્યો. એક સવારે ચીમન કામ પર આવ્યો ત્યારે સાથે એની પત્નીને પણ લઈ આવ્યો. મને કહે, આ મારી બૈરી છે, પગાર એના હાથમાં મૂકો સાહેબ. કેમ? કામ તમે કરો છો ત્યારે પગાર? મેં પૂછ્યું. ચીમને ખુલાસો આપ્યો, મારી બૈરીને મારામાં વિશ્વાસ નથી. એને પગાર આપો તો મારે એની કચકચ સાંભળવી મટે.
મેં એની વિનંતીનું પાલન કર્યું, પણ એની પત્નીને પૂછ્યા વગર ન રહ્યો. બહેન, તમારો પતિ બહુ સજ્જન છે, તમે આવું કેમ કરો છો? બાઈ ગરજી ઉઠી. ગાંડો છે, મુવો ગાંડો, સાવ દાંધા રંગો, એનામાં પૈસા સાચવવાના વહેતા જ ક્યાં બળ્યા છે? બસ ગધેડાની જેમ વેઠ કરતા આવડે છે. લાવો રૂપિયા મારા હાથમાં મૂકો એટલે હું રવાના થાવ. મને ભારે આઘાત લાગ્યો. એ બાઈ મારી સામે જે અસામાન્ય રીતે બોલી ગઈ એના કરતાંય વધારે આઘાત તો ચીમન માટે લાગ્યો. એક પત્ની પોતાના પતિ માટે આવા હલકા શબ્દો બોલી શકે? એ પણ પતિની હાજરીમાં? એક વાતનો આઘાત હતો તો બીજી વાતનું મને આશ્ચર્ય પણ હતું. ચીમનને મારા સિવાય બીજા કોઈ ઘરનું કામ જણાતું ન હતું. મારું કામ પતાવીને નવરો પડે એ પછી પણ ચીમન ક્યાંય જતો ન હતો. મારા ઘરમાં ફેળિયામાં બેસી રહેતો હતો. મારા ટિફિનમાં જે કંઈ બચે એટલામાં એનું ભોજન નીકળી જતું હતું. એ આખો દિવસ એના ખુદના ઘરે જતો ન હતો. મારા સૌથી મોટા આશ્ચર્યનું કારણ આ હતું. મારા એકલાના ઘરકામના પગારમાંથી ચીમનનો ઘર ખર્ચ શી રીતે નીકળતો હશે? મેં સાંભળ્યું હતું એ પ્રમાણે તો એને ત્રણ બાળકો પણ હતા. એ બધાને કેવી રીતે નિભાવતો હશે? આ સવાલનો જવાબ મને છેક ત્રણેક મહિના પછી મળ્યો. સાહેબ, ચીમન ભોળો છે, પણ દાધા રંગો કે ગાંડો જરાય નથી. એની બૈરી જબરી છે. એના કારણે તો ચીમનને કોઈ નોકરીમાં રાખતું નથી. જોતા નથી તમારી આગળ કામ માટે કેવો કરગરતો હતો. તમે બહારના છો એટલે એને રાખી લીધો. બાકી એક દિવસ નવરાશના સમયે દવાખાનાના કમ્પાઉન્ડર વિષ્ણુએ માહિતી આપી. બૈરીઓ તો ઘણા પુરુષોની જબરી હોય છે, પણ એમાં એવું તો શું કે એમના પતિઓને કોઈ કામ ન આપે? નોકરી તો બધા કરતા જ હોય છે ને? મેં દલીલ રજૂ કરી. એ માટે એક ઘટના જવાબદાર છે. વિષ્ણુએ રહસ્ય છતું કર્યું. દસેક વર્ષ પહેલાં ચીમન એક શેઠની દુકાનમાં નોકરી કરતો હતો. પૂરી પ્રમાણિકતાથી અને નિષ્ઠાથી કામ કરતો હતો. શેઠને ચીમન ઉપર પેટના દીકરા જેટલો વિશ્વાસ. એમાં એક દિવસ દુકાનમાં ઇન્કમ ટેક્સની રેડ પડી. શેઠ આ શહેરના સૌથી માલદાર માણસ હતા.
નીચે ભોયરામાં અનાજની ગુણીઓ સાથે સો સો રૂપિયાની કરન્સી નોટો ભરેલા કોથળા સંતાડેલા હતા. શેઠે ચિમનને પાછલા બારણેથી રવાના કરી દીધો. બની શકે એટલું કાળું નાણું કોથળાઓમાં એના ઘરે મોકલી દીધું. ઇન્કમ ટેક્સના અધિકારીને થયું કે ઘરાક માટે ઘઉં જઈ રહ્યા હશે. પછી શું થયું? રેડ પૂરી થયા પછી એ કોથળા તો શેઠને પરત આપી દીધા હશે ને? હા, ચીમને તો આપી દીધા, પણ એની માથાભારી બૈરીએ એક કોથળો રાખી લીધો. શેઠે પાક્કી ગણતરી કરી ન હતી એટલે કોથળો કમ થયો છે એની એમને ગંધ ન આવી. ચીમન રાતોરાત દસ લાખનો આસામી બની ગયો. બાઈના પિયરિયાઓએ તો દલ્લાનું યોગ્ય રીતે રોકાણ કરી આપ્યું. દર મહિને સારું એવું વ્યાજ આવે છે. એમાંથી સ્ત્રી બાળકો મોજ કરે છે. તો પછી ચીમનને આવું ઘરકામ કરવાની જરૂર શી છે? એ દાદા રંગો છે ને, એને હરામના પૈસાથી જલસા કરવાનું નથી ફાવતું. પેલા શેઠ તો મરી ગયા. ચીમનની બૈરીના કારણે કોઈ એને નોકરીમાં નથી રાખતું. ચીમન પેલા પાપના પૈસામાંથી અનાજનો દાણો પણ મોંમાં નથી મૂકતો. જ્યાં જે કામ મળે તે કરી લે છે અને પોતાનું પેટ ભરે. વિષ્ણુએ વાત પૂરી કરી. મને લાગ્યું કે આનું જ નામ કળિયુગ. અહીં પ્રમાણિક માણસો પાગલમાં ખપી જાય છે. મિત્રો, વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, હવે આગળના એપિસોડમાં જે પણ મિત્રોએ સરસ મજાની કોમેન્ટ કરેલી છે તેના પર એક નજર કરી લઈએ. સૌપ્રથમ શોભનાબેન પાઠક પોતે અમેરિકાથી લખી રહ્યા છે, very heart touching story. Shobhanaben પાઠકના જય માતાજી. જય માતાજી બહેન. ત્યારબાદ શારદાબેન ખૂંટ લખી રહ્યા છે, જય શ્રી કૃષ્ણભાઈ. ત્યારબાદ વિક્રમભાઈ પરીખ લખી રહ્યા છે, જય શ્રી કૃષ્ણભાઈ, વેરી નાઇસ સ્ટોરી. ત્યારબાદ મીનાક્ષીબેન મકવાણા આગળના સરસ મજાના એપિસોડમાં લખી રહ્યા છે, સાચા પ્રેમની સાચી કહાની, જય શ્રી કૃષ્ણભાઈ. ત્યારબાદ ઉષાબેન પરમાર લખી રહ્યા છે, આજની સ્ટોરી પણ બહુ સરસ હતી. ત્યારબાદ ઇલાક્ષીબેન પરીખ લખી રહ્યા છે, વેરી નાઇસ સ્ટોરી ભાઈ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ બહેન.
આપ સૌ મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. મિત્રો, અહીં નોંધ લેશો કે આપણી બંને ચેનલો અલગ અલગ છે. ગુજરાતી વોઇસ ચેનલ પર જે કોમેન્ટ આવશે તે ફક્ત તે ચેનલના વિડીયોમાં બતાવવામાં આવશે અને ગુજરાતી સ્ટોરી વિડીયોમાં કોમેન્ટ આવશે તે આ ચેનલ પર બતાવવામાં આવશે. તો જે પણ મિત્રોએ બંને ચેનલો સબસ્ક્રાઈબ ના કરી હોય તો બંને ચેનલોને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. જો આપે ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે તો જ આવતા વિડીયોમાં આપનું નામ અને કોમેન્ટને ઉલ્લેખ કરવામાં આવશે. મિત્રો, આપણે બંને ચેનલો પર સરસ મજાની અલગ અલગ હૃદયસ્પર્શી વાર્તાઓ દરરોજ મૂકવામાં આવે છે, તો ખાસ આપ ચેનલ સાથે જોડાયેલા રહો. મિત્રો, આપ કોમેન્ટ કરો તો કોમેન્ટની સાથે આપનું નામ પણ લખવા વિનંતી, જેથી આવતા એપિસોડમાં અમે આપના નામનો પણ ઉલ્લેખ કરી શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.